કે જાણે મુક્તાનંદ સ્વામી એમ કે છે કે તમ વિના સુખ સંપત કહાવે તે તો સર્વે મહાદુઃખ ઉપજાવે. એનો મતલબ તમે કામ ધંધો વ્યવસાય કરી અને લાખો કરોડો રૂપિયા કમાશો, પણ યાદ રાખજો, ભગવાનને આગળ રાખીને કમાણા હશો, ધર્મ રાખીને કમાણા હશો, નીતિથી કમાણા હશો, તો જ એ સંપત્તિ તમારા માટે સુખનું કારણ બનશે. નહીતર પછી મુક્તાનંદ સ્વામી કહે કે તમ વિના સુખ સંપત કહાવે એ તો સર્વે મહાદુઃખ ઉપજે. જો નીતિથી નહીં કમાણા હોય, ધર્મથી નહીં કમાણા હોય, બાવડાના બળે નહીં કમાણા હોય, તો યાદ રાખજો કે સંપત્તિ પ્રારંભમાં તો તમને સુખ દેતી જણાશે, પણ પછી ધૂળ કાઢી નાખશે. હા, અનીતિ અધર્મ એ સંપત્તિને પચાવવી સાહેબ સહેલી નથી, સહેલી નથી. એ તો પ્રારંભમાં સારું લાગે, પછી તો હુક્કા બોલી જાય, હુક્કા બોલી જાય. માટે ભગવાનને આગળ રાખીને કમાજો, ધર્મથી કમાજો, નીતિથી કમાજો, સત્યતાથી કમાજો, કાંડાના બળે કમાજો, પણ અધર્મ અનીતિ કરીને ભેગું ન કરતા, વારો નીકળી જાય અને તેથી રડતાય નહીં આવડે.